હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. હું છું તમારો દોસ્ત. તો આપણે શીખીએ એકડા. તો ચાલુ કરીએ એકડા. તો એના પહેલા ચેનલને સબસ્ક્રાઈબ કરી લઈએ. હું બોલું તેમ તમે બોલજો. તો ચાલુ કરીએ એકડા. એકડ એકો.
એકડ એકો.
બગડે બેયો.
બગડે બેયો.
તગડે તૈનો.
તગડે તૈનો.
ચોગડે ચારો.
ચોગડે ચારો.
પાંચડ પાંચો.
પાંચડ પાંચો.
છગડ છયો.
છગડ છયો.
સાતડ સાતો.
સાતડ સાતો.
આઠડ આઠો.
આઠડ આઠો.
નવડે નવો.
નવડે નવો.
એકડે ને મીંડે 10.
એકડે ને મીંડે 10.
બે એકડા 11.
બે એકડા 11.
એકડો ને બગડો 12.
એકડો ને બગડો 12.
એકડ તગડ 13.
એકડ તગડ 13.
એકડ ચોગડ 14.
એકડ ચોગડ 14.
એકડ પોસડ 15.
એકડ ને પોસડ 15.
એકડ છગડ 16.
એકડ છગડ 16.
એકડ સાતડ 17.
એકડ સાતડ 17.
એકડ આઠડ 18.
એકડ આઠડ 18.
એકડ નવડ 19.
એકડો ને નવડો 19.
બગડો ને મીંડો 20.
બગડો ને મીંડો 20.
બગડ એકડ 21.
બગડ એકડ 21.
બે બગડા 22.
બે બગડા 22.
બગડ તગડ 23.
બગડ તગડ 23.
બગડ ચોગડ 24.
બગડ ચોગડ 24.
બગડ પોસડ 25.
બગડ પોસડ 25.
તો દોસ્તો, કેટલા જણને એકડા આવડે છે? મને મેસેજ કરીને જણાવજો ને. બગડ છગડ 26.
બગડ છગડ 26.
બગડ સાતડ 27.
બગડ સાતડ 27.
બગડ આઠડ 28.
બગડ આઠડ 28.
બગડ નવડ 29.
બગડ નવડ 29.
તગડા ને મીંડે 30.
તગડા ને મીંડે 30.
તો મિત્રો, આપણે 30 સુધી એકડા શીખ્યા અને કેટલાને આવડ્યા અને ના આવડ્યા હોય તો વિડીયો પાછો ચાલુ કરીને જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અને 30થી પાછા એકડા ચાલુ કરીશું 50 સુધી, તો જોવાનું ભૂલશો ના અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.